એ હા, એ હો, અમારી વર્ષો જૂની આ એક સાખી ફરજિયાત બોલવાની છે કે ભવાઈ મંડાણી ભક્તિ થતી હો ને મા ઉમૈયા મોટી, એ અમને ઓછા અદકુળ આવડે તો તમે હૃદય નજર જોડી. આ ધૂળના બધા અમે પારેવડા છે બાપ. અમારા વંશજો એમ કે પેલા આ કહેવાનું બાપ, થોડું ઘણું કાંઈક છતી રહી જાય. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ હા, ઓ, ઘણી બધી ભવાની અંદર સમસ્યા હોય બાપુ. આપ તો મારા ફાધર એ બાપુની સમક્ષ એને સન્માન મળ્યું, ખૂબ લાભ બાપુએ આપ્યો છે. અમે ત્રીજી પેઢી અહીંયા બાપુના સમક્ષ હાજર છે. અમારા કેટલા સૌભાગ્ય, અમારું જીવન સફળ થઈ ગયું કુટુંબ પરિવારનું બાપ. વધુ સમય પ્રવચનમાં નહીં લો, પણ અમ જેવા નાના કલાકારોની માં છે બાપ. આ માં એ કોઈ ગોકુળ મથુરામાં જાય રે, એ લખીએ અરે કાગળિયો રે પ્રેમનો, લખીએ કાગળિયો રે પ્રેમનો. એ હા, ઓ કાનાને તેડવા જાય રે, લખીએ કાગળિયો રે પ્રેમનો, લખીએ કાગળિયો રે.